ધોરાજી ખાતે ટ્રેઝરી કચેરી તાલુકા ફેરવવામાં આવે તેવી પેન્શનર મંડળે માંગણી કરી છે ધોરાજી ખાતે નવા તાલુકા સેવા સદન માં પ્રાંત કચેરી તેમજ પામલદાર કચેરી સહિત વિવિધ કચેરીઓ કાર્યરત થઈ ચૂકી છે ત્યારે ટ્રેઝરી ઓફિસ હાલ પણ દરબાર ગઢમાં કાર્યરત છે જે કચેરી તાલુકા સેવા સદનમાં ફેરવવાની માંગણી સાથે ધોરાજી પેન્શનર મંડળના ભરતભાઈ ભાલોડિયા સહિત સભ્યોએ માંગણી સંદર્ભે આવેદનપત્ર પેન્શનર મંડળના સભ્યોએ જણાવ્યું કે દરેક પેન્શનરને દર મહિને કામકાજ સબબ ટ્રેઝરી ઓફિસ જવું પડે છે ત્યાં ઓફિસ ઉપરના માળે આવેલી છે પગથિયા પણ એકદમ સાંકળા છે પેન્શનર મોટી ઉંમરના હોય આથી સ્વાભાવિક છે કે તેમને કચેરીમાં ઉપર જવા માટે તકલીફ પડે ખાસ કરીને વિકલાંગ પેન્શનરને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડતી હોય છે આથી ટ્રેઝરી કચેરી તાલુકા સેવા સદનમાં ફેરવવા માટે માંગણી કરવામાં આવી રહી છે અમારે નિવૃત્ત કર્મચારી નું મંડળ અમે ચલાવીએ છીએ આ મંડળની અંદર અમે લગભગ બારસો સભ્ય નોંધાયેલા છે નોંધાયેલા સિવાયના પણ ઘણા બધા સભ્યો છે અમારે ટ્રેજરી ઓફિસની અંદર જવા આવવા માટે ત્યાંના પગથિયા અને બિલ્ડિંગના વાકાચૂકા પગથિયાને કારણે અને ઉપર બિલ્ડિંગ આવેલી હોવાથી અમારી માગણી એટલી જ છે કે અમારી ટ્રેજરી ઓફિસ નવા બનાવેલા સેવા સદનની અંદર સરકારશ્રીને અમે વિનંતી કરી કે અમારે વૃદ્ધાવસ્થાએ પગથિયા ચઢાતા નથી અને ઘણી વાર અમારા ટ્રેજરી ઓફિસર પણ અમને અવારનવાર કામે બોલાવે છે અમારે પણ કામે જવું પડે છે ઘણા તો સો વર્ષ કે નેવું વર્ષની ઉંમરના પણ ઉપર અમારે જવું પડે છે પણ આ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય જો સરકાર શ્રી અમને સહકાર આપે અને આ જ બિલ્ડિંગની અંદર અમારી ટ્રેજરી ઓફિસ નું સ્થળાંતર કરી દે તો અમે એનો આભાર માનીએ